મિત્રો, શું કે મજામાં ને મજામાં જોઈએ આપણા વિડીયો જોતા હોય તો પછી શું વાંધો હોય તમને? આવ તો લઈ જા. જો આ ગાઈસ, બરફ લેવા આવી ગયો છે. આવી હવે પહેલે જ લઈ નાખી. શું કે આપણે ક્યાં કોઈ ગયા? મજા મજામાં જોઈએ આપણા vlog જોતા એટલે. આપણે જો હવે નાવાનું મુહૂર્ત આવ્યું, મેં કીધું પહેલાં નાતા આવી પછી જ આગળનો વિડીયો શરૂ કરી. તો હું પહેલાં નાખતો આવું, કેમ કે આપણે મુહૂર્ત જોઈને નાવા જઈએ છીએ, તમને ખ્યાલ નથી. હું મુહૂર્ત જોઈને જ જો કે પછી કરું. તો આપણે મુહૂર્ત જોઈ લીધું, બસ 1 મિનિટની અંદર નાવાનો ટાઈમ થઈ જાય તો આપણે નાતા આવી પછી આગળનો વિડીયો ઉતારશે, બરોબર છે? આમાં નિષ્ઠબેન આવી ગયા. આ બીજો આવ્યો, જો આવે આવ્યો, આ આવ્યો, જો જો. શું કે મિત્રો, તમને શું લાગે છે હું ક્યાં જાઉં? તમને હું આજે દેખાડીશ આપણી જામનગરની મોટામાં મોટી હોસ્પિટલ gg હોસ્પિટલ છે ને, ત્યાંની નવી બિલ્ડિંગ. કેમ કે નવી બિલ્ડિંગમાં સુવિધા બહુ સારામાં સારી છે. બધું તમને આખો નવી બિલ્ડિંગમાં આખો vlog જ દેખાય, શું શું છે નવી બિલ્ડિંગમાં બધું તમને ટોટલી આમ બધું દેખાય કઈ રીતે ને બધું શું શું છે તમને બધું દેખાડવું છે આપણે, બરોબર? ચાલો દેખાડતો જાવ શું શું છે. નવી બિલ્ડિંગ છે ને જીજી, આપણે સારામાં સારું કામકાજ છે હોસ્પિટલ. હા, તો પેલી લિફ્ટ જ છે, જોઈ લ્યો. સમજાવ નવું માળી છે, જોઈ લ્યો. આ પ્રમાણે છે. આ આપણે છઠ્ઠા નંબરમાં માળ ઉપર છે મિત્રો. આ પ્રમાણે છે, બીજો રોડ છે, અહીંયા લિફ્ટ છે બીજી. અહીંયા જો આવી રીતે બાકડા બાકડા આમ ગોઠવે. છઠ્ઠો માળ છે, સારામાં સારું છે આખું આમ બધું. આ બીજો વોર્ડ છે, અહીંયા ત્રીજો વોર્ડ છે, 6B 6 3 ને એ પ્રમાણે 6A B C છે. જોઈએ હવે માણસ આવી રીતે સુઈ જાય છે. આમ સારું છે. આપણે લિફ્ટનો યુઝ નથી કરવો મિત્રો, પગથિયેથી નીચે જાય એટલે તમને બધા એમાં દેખાડી શકું ને આમ પરફેક્ટ. તો ચાલો કન્ટિન્યુ જોઈ લો. આ પ્રમાણે છે, કારણ કે આ પાંચમો માળ છે. હવે આપણે છઠ્ઠે માળ હતા. આ આખો પાંચમો માળ છે ગાઈસ, જોઈએ. પુરુષ વોર્ડ, મેડિસિન યુનિટ આ પ્રમાણે છે. કારણ કે એક્સરે રૂમ ને આ બિલ્ડિંગનું છે એક ભાગ. જોઈએ આમ બધા માણસ બેઠા જમે બમે. આ પ્રમાણે છે કંઈક, જોઈ લ્યો આખું તમે. બધા માણસો બેઠા ગયો છે ને. હવે અત્યારે આપણે એના નીચે કરો એટલે પાંચમા માળે ખતમ, છઠ્ઠા માળે હતા. આ પાંચમા માળે, ચોથા માળે છે.
ચોથો ગઈશ આવી ગયા ચોથા માળે. ચોથો માળ કેવો છે તમને પણ ખ્યાલ છે નહીં? નથી ખ્યાલ. જે આ પ્રમાણે એ બધી કંઈ લિફ્ટ બિફ્ટની સુવિધા અહીંયા છે. બે બાજુ લિફ્ટ છે, તમને મેં દેખાડી રીતે જ. એક વાંય છે ને વાંય છે, એટલે બે બાજુ ટૂંકમાં લિફ્ટ છે કંઈક એ પ્રમાણે જોઈ લે. આ પાણી પીવાનો આખો એરિયા છે, સિટિંગ એરિયા છે, જોઈ લે. સુવિધા જો મસ્તી. આ બીજી લિફ્ટ, એટલે મિનિમમ 3થી 4 લિફ્ટ છે આખી બિલ્ડિંગમાં મિત્રો. એટલે કોઈ જાતની દર્દીને કોઈ જાતની તકલીફ ન પડે ને એ પ્રમાણે છે મેડિસિન વિભાગની ઓફિસો. હવે આપણે કન્ટિન્યુ લેજો. હવે આપણે જ્યાંથી ત્રીજા માળે નીચે પગથિયા ઉતરી જાય ઓલી બાજુથી, જ્યાં તમને પરફેક્ટ બધું દેખાશે. ચાલો કન્ટિન્યુ. મારો પરસાયો દેખાય છે મિત્ર, પરસાયો દેખાય ને બીજું શું દેખાય મિત્રો? હા, આપણે આવી ગયા ત્રીજા માળે. આપણે કહે છે પાર્સલ દેવાનું આવી ગયું, તો કયો કે પહેલાં પાર્સલ લઈ આવી, પછી તમને આગળનો vlog દેખાડું. પહેલાં પાર્સલ કયો કે લઈ આવે. જોઈ ગ્રાઉન્ડ ફ્લોર. ગઈ આપણે પાર્સલ બાર્સલ લઈ લીધું ને અત્યારે તો આપણે ક્યાં છીએ ખબર? બારે બહાર ઊભા. મેં કીધું થોડીક વાર બહાર આટો મારતો ટાટા પવનમાં, પછી જાય પાછા અંદર. તો અટાણે મેં કીધું બહાર છે ને જોઈ લે, કૂતરા ભાઈ બેઠા છે, દેખ લો એ દેખો. અને આમ તો અંદર મિત્રો અંદર મસાલો ખાવાની મનાય, પણ મસાલો ખાવો તો પડે ને, તો થોડો ઘણો ખાતા ખાતા જાય ને અંદર પછી ખોવા કરી નાખવાનું, એવું કાંઈ ન હોય. અટાણે આપણે બહાર છીએ, જોઈ લે આખો બિલ્ડિંગ જ છે નવરી જબરી બિલ્ડિંગ છે. આ પ્રમાણે કંઈક બહારનો સીન જે આખો જોઈ લઈએ, તમને દેખાડું. ગરદી તો અટાણે એવડી છે, કેમ કે માણસને અંદર નો જાય ને મિત્રો, એટલે બહાર જ એવડા ઊભા દેખાય. તમે જોજો હમણાં, જો તમે ખાલી ગરદી જો, ઓલી બાજુ જબરી ગરદી દેખાતી હશે થોડી ઘણી, જોઈ લે. આખા આ પ્રમાણે સીન છે બજારમાં. બસ આપણે પાર્સલ લઈને પાછા અંદર આવી ગયા છે અને પાર્સલની પાછળ તમને દેખાડું માથેનો પહેલો માળ ને બીજો માળ ને એ પ્રમાણે શું છે બધું. અને જો આ પ્રમાણે એક પાસ આપેલો હોય, આ પાસ દેખાડો તો જ અંદર કરવા, બાકી ગમે એવડું કદાચ ન હોય અંદર કરવા જ ન દે મિત્રો. આના માટે પાસ હોવું જરૂરી છે આ બિલ્ડિંગમાં એન્ટ્રી માટે. અને બે પાસ આપે તમને, અને ગમે બે જણા દર્દી પાસે રહી શકે એ પ્રમાણેનું કાંઈક છે. પેલો માળ છે ને અહીંયા બધો બીજો છે પોત ચામડીનો, આ પ્રમાણે ચામડીનો હોય ને રોગ, એના માટે અહીંયા જવાનું હોય. જો શું લખેલું માથે ચામડી, હા એ પ્રમાણે હવે પાછા ચડી જાય. મિત્રો, તમારા હાટું આટલી હું સીડી ચડીને બ્લોગ બનાવવું હોય તો એક લાઈક ને એક કમેન્ટ તો હોવી જોઈએ, નહીં તો ભેરું ન થાય. હવે જો તમારા હાટું કેટલી સીડી ચડીને, બાકી લિફ્ટ તો અસલ મજાની હતી, નહીં તો લિફ્ટમાં તમને કાંઈ દેખાશે નહીં. એટલે બીજા નંબરનો સાવ ખાલી જ છે મિત્રો. જો વોર્ડ કોઈ એટલે કોઈ માણસ નથી દેખાતું બીજા નંબરમાં. કઈ વાંધો નહીં, આપણે માથે ચડી જાય. હું થાકી ગયો. તમારે તો આટલી મહેનત કરું, તમારે એક લાઈક કમેન્ટ કરજો. તો આ બોર્ડની બહાર ચપ્પલના જોડા તો જો પડ્યા કેવડા જબરા, ચપ્પલ વિના જ અંદર જવાનું, ચપ્પલ પહેરીને અંદર જવા ન દે. આ પ્રમાણે હે કંઈક જોઈ લે. તમારે તો આટલી મહેનત કરું, તમારે કાંઈક તો રિસ્પોન્સ લેવો જ પડશે ને. જોઈ લે, આ પ્રમાણે હે કંઈક બધું લાગતું હશે મિત્રો. ગાંડો કેમ કે હવે હોસ્પિટલમાં મારા સિવાય કોઈ રોગ ઉતારતું નથી, તમને પણ ખ્યાલ છે.
મિત્રો, હું અહીંયા જાજુ બોલી ન શકું, કેમ કે બધા અહીંયા સાંજે સુતા હતા ને હું અહીંયા જો બાજુમાં ખાનમાં ભૂંગળા ભરાઈને બેઠો હતો અને મેં કીધું એ પ્રમાણે કંઈક દેખું. બધા જો સુતા હતા, બેડ ખાલી છે, થોડીક વાર પછી આમ ભરાઈ ગયા હતા. એ પ્રમાણે કંઈક છે બધું. તો આપણે પણ અહીંયા સુઈ ગયા, જોઈ લ્યો. આપણે સુવાનું નહીં તો હું તો સુઈ ગયો મિત્રો. હવે જોઈ લ્યો, જોઈ લ્યો કેટલા વાગ્યા છે? રાતના 11 વાગ્યા. ગણપતિ બાપ્પા બાજુ જે દર્શન થઈ ગયા છે ગણપતિ દાદા. તો આ પ્રમાણે કંઈક છે. આપણે બેઠા બેઠા શું કરી નવરા.
સવારના વાગ્યા છે કેટલા? હવે 5 વાગ્યા છે. 5 વાગ્યા જો અટામાં લિફ્ટમાં કોઈ એટલે કોઈ નથી, સાવ શાંતિ છે. હું એકલો લિફ્ટમાં આખી ટ્રાવેલ કરું, જોઈ લ્યો તમે. ચોથા માળે જોઈ લ્યો, આખા લિફ્ટમાં હું એકલો ટ્રાવેલ કરું છું મિત્રો. આ પ્રમાણે છે કંઈક જો બધું તમને દેખાડું. સાવ શાંતિ હોય અટાણમાં તો. જોઈ લ્યો ગાઈસ, બધા સૂતા છે અટાણે, સમજ્યા? સૂતા હોય કોઈને ઉઠાડે જ નહીં. આપણે અંદર આવી ગયા છીએ, જો બધા સૂતા છે. તમને એક મસ્તીની વાત દેખાડું, અહીંયાનો જે વોર્ડનો ગાઈડ હોય ને એ કેવી રીતે સુઈ ગયો જો તમે. એક બાકડું ને એક ટેબલ રાખીને જો આમ આ પ્રમાણે સુઈ ગયો. એમ અહીંયા સુઈ ગયો એવી રીતે. આપણે નીંદર નહીં આવે, કેમ કે અટાણે લગીને સુતા 5 વાગ્યા લગી, કલાકે નીંદર ઉઠી જતી મિત્રો, નીંદર બહુ આવે નહીં. ફાઇનલી ગઈ સવાર થઈ ગઈ ને નવા દિવસના જય દ્વારકાધીશ. અને બહારનો વ્યૂ જોવો તમે, ખાલી સરસ મજાનો છે આખો. આ જોઈ લ્યો, ટાંકા ઉપર ખાલી કબૂતરા જેવો જોઈ લ્યો, આખો ટાંકો છે જો કબૂતરાનો કઈ પ્રમાણે આખો ટાંકો જબરો આખો છે, જોઈ લ્યો તમારી રીતે.
થોડો ઘણો નજારો જોતા હોય ને એ પ્રમાણે છે કંઈક. સુરત દાદા આવી ગયા છે, બરાબર છે. જય સુરત દાદા. એ જોઈ લ્યો, આ આખી સીડી છે છત માથે જવાની, આ પ્રમાણે છે અરવિંદ હોસ્પિટલમાં. આપણે મેં કીધું આટો બાટો મારતા એ પ્રમાણે છે કાંઈક. હાવ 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 હાવ. આપણો આજનો vlog પૂરો થાય છે અને આપણો vlog તમને કેવો લાગ્યો મને કાંઈ કમેન્ટ કરી દેજો અને આપણે ગમે ચેનલમાં ન હોય તો જય દ્વારકાધીશની કમેન્ટ કરી નાખજો અને આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરી ભૂલતા નહીં મિત્રો. ફૂલ સપોર્ટ કરજો. ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.